માનવજાતને એક મોટી સમસ્યા છે. હાલની જીવન જાળવણી, ઉત્પાદન, વિતરણ અને વ્યવસ્થાપન પ્રણાલીઓ હાલની પરિસ્થિતિને સંભાળી શકતી નથી. આ પ્રચલિત પ્રણાલીઓ ક્યારે બનાવવામાં આવી હતી, તમને ખબર છે? 19મી સદીના બીજા અર્ધમાં, 19મી સદીમાં. પછી તેમાં સમય સાથે બદલાતી જરૂરિયાતો અને નવી ટેકનોલોજી માટે ઘણીવાર ફેરફાર કરવામાં આવ્યા. પણ મૂળભૂત સિદ્ધાંતો ક્યારેય બદલાયા નથી. છેલ્લો ફેરફાર 1950ના દાયકામાં કરવામાં આવ્યો હતો, લગભગ 55મો વર્ષથી 61મો વર્ષ સુધી. ધીરે ધીરે. અને શરૂઆતમાં, જ્યારે છેલ્લો ફેરફાર કરવામાં આવ્યો, ત્યારે છઠ્ઠા દાયકાથી નવીનતમ પ્રણાલી સારી રીતે કામ કરતી હતી અને એ કામો માટે યોગ્ય હતી, જેના માટે તેને સુધારવામાં આવી હતી. પછી મુશ્કેલીઓ શરૂ થઈ, જે વિવિધ પ્રકારના સંકટો તરીકે દેખાઈ આવી, દેશના અંદર, કોઈ એક રાજ્યમાં, ઉદ્યોગના અંદર, કોઈ ચોક્કસ ક્ષેત્રમાં અને વૈશ્વિક સ્તરે. કેટલાક મોટા વૈશ્વિક સંકટો આવ્યા હતા. ઉત્પાદન, વિતરણ અને વ્યવસ્થાપનની પ્રણાલી 21મી સદીની શરૂઆતમાં, એટલે કે લગભગ શૂન્યના દાયકામાં, પોતાની ક્ષમતાની છત સુધી પહોંચી ગઈ હતી. આ સ્થિતિને આપણે ઘર, નિવાસ સાથે સરખાવી શકીએ. ઘર નિશ્ચિત સંખ્યાના લોકો માટે તેમની દૈનિક જીવનશૈલીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે, કેવી રીતે તેઓ રહે છે, ક્યાં જાય છે, શું કરે છે, કેવી રીતે ઊંઘે છે, કેવી રીતે વ્યવસ્થિત થાય છે, અને તે સમયે ઉપલબ્ધ ટેકનોલોજી અનુસાર. અર્થાત, જો ત્યાં ભઠ્ઠીથી ગરમી મળે છે તો ભઠ્ઠી મૂકવામાં આવે છે, અને જો વીજળીથી ગરમી મળે છે તો રેડિએટર, બોઇલર વગેરે લગાવવામાં આવે છે. હા, એ રીતે. પણ સમય જતાં માંગણીઓ બદલાય છે અને ટેકનોલોજી પણ બદલાય છે, અને પછી એ ઘરનું પુનઃનિર્માણ કરવું પડે છે. અર્થાત, પહેલા જો ભઠ્ઠી હતી તો એ રૂમના મધ્યમાં મૂકવામાં આવતી અને આખું ઘર એક જ હતું, કોઈ દિવાલ કે વિભાજન નહોતું, જેથી બધું ગરમ રહી શકે. હા, એ રીતે. પછી શું થયું? પછી બોઇલર આવ્યા, પાઇપલાઇનો આવી. હા, હવે પાઇપલાઇનો આખા ઘરમાં ફેલાવી શકાય છે અને એ રીતે ગરમી મેળવી શકાય છે. હવે ભઠ્ઠી જરૂરી નથી રહી. ભઠ્ઠી હટાવી દેવામાં આવે છે, ત્યાં અલગ અલગ રૂમ બનાવવામાં આવે છે, પણ ઘર એ માટે બનાવેલું નથી. ફળે બધું વાંકું તિરાડું, ગેરબનાવટવાળું, ખરાબ યોજના, ક્યાંક ખૂણાવાળા નાના રૂમ, નાના કોરિડોર, બધું જ કંઈક ગેરવાજબી લાગે છે, છે ને? પછી વીજળી આવે છે, વીજળી પણ ફેલાવવામાં આવે છે, છિદ્રો પાડી શકાય છે, પછી ગટર વ્યવસ્થા આવે છે અને હવે ઘરમાં જ ગરમ બાથરૂમ બનાવી શકાય છે. પહેલા એ બહાર હતો, હા, ત્યાં સ્નાનગૃહ, પણ હવે એ ઘરમાં બનાવી શકાય છે, પણ ઘરમાં એ માટે જગ્યા નથી. એટલે ફરીથી કંઈક જુગાડવું પડે છે, કંઈક વધારવું, ફરીથી બનાવવું, નવી બારણીઓ, ત્યાં વેરાન્ડા, ત્યાં બીજું કંઈક. હા, એ જ છે. પછી પરિવાર, ત્યાં બાળકો મોટા થાય છે.
બે અલગ પરિવારો માટે બે પ્રવેશદ્વાર, વધારાના બાંધકામો. અંતે તો એવો ભયાનક દાનવ જેવું ઘર બની જાય છે. આવું ઘણી વખત ફરીથી બનાવેલું, બદલાયેલું, સુધારેલું ઘર છે ને? પણ છતાંય એ પોતાની જવાબદારીઓ સારી રીતે નિભાવતું નથી. હજી પણ એમાં રહેવું અસમર્થ છે અને તેનું જતન કરવું મુશ્કેલ છે. આ બધું ખૂબ મોંઘું પડે છે. મોટા ભાગે આ બધું સારું થતું નથી. અર્થાત સુધારા અને અપગ્રેડની બધી શક્યતાઓ પૂરી થઈ ગઈ છે અને હવે કોઈ પણ નવી કાર્યવાહી આ સિસ્ટમને સુધારી શકશે નહીં, એટલે કે માનવજાતની વૈશ્વિક સિસ્ટમ અને ખાસ કરીને આ ઘર, અને એ હાલની પરિસ્થિતિને હલ કરવામાં મદદરૂપ નહીં થાય. તો હવે શું કરવું જોઈએ? નવું ઘર બનાવવું જોઈએ, એકદમ નવું. હું આ વિચાર પર આવ્યો છું, એટલે કે મને ઘણા સમયથી ગામમાં ઘર ખરીદવાની અને ત્યાં ક્યાંક રહેવાની ઈચ્છા હતી, છે ને? હું આવા અનેક ઘરો જોઈ ચૂક્યો છું. અને એક સમય મને સમજાયું કે આ ઘર સાથે, આ જૂના ઘરો સાથે, જે છઠ્ઠા દાયકામાં બનેલા છે, આ લાકડાના ઘરો, હું એમાં કંઈ કરી શકતો નથી. એટલે કે જેવું ઘર હતું એ જ રીતે, ભલે તેમાં થોડી ફેરફાર, વિદ્યુત વ્યવસ્થા કે અન્ય કંઈક, સાનિટરી સુવિધાઓ ઉમેરો, એમાંથી મારા હાલના માપદંડો મુજબનું યોગ્ય નિવાસસ્થાન બનાવવું અશક્ય છે. અશક્ય છે. તમે એમાં કેટલુંય બાંધકામ કરો, મરામત કરો કે ફરીથી બનાવો, એ ઘર હંમેશા જૂનું જ રહેશે અને હંમેશા અસુવિધાજનક જ રહેશે. અને એના બદલે નવું ઘર જમીન પરથી જ બનાવવું ઘણું સરળ અને સસ્તું છે. નવું, સ્વચ્છ, શરૂઆતથી જ મારી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને. આ જ સમસ્યા આજે આખા માનવજાત સામે ઊભી છે. મુદ્દો શું છે? હા. જ્યારે આપણે ઘર બદલીએ છીએ, ઉદાહરણ તરીકે, જો આપણે ઘરનું પુનર્નિર્માણ કરવું હોય, તો આપણે ક્યાંક બીજે જઈ શકીએ છીએ અને એ સમયગાળા દરમિયાન, જ્યારે બાંધકામ, પુનર્નિર્માણ કે મરામત ચાલી રહી હોય, ત્યારે આપણે બીજે રહેતા હોઈએ છીએ. પણ આખી પૃથ્વી સાથે શું કરવું? ભાઈ, બધાને મંગળ પર લઈ જવું શક્ય નથી. અહીં કંઈક મોટો બદલાવ શરૂ કરવો અને પછી બધાને પાછા લાવવું એ શક્ય નથી. એવું શક્ય નથી. અને એટલે જ મોટું પરિવર્તન તો એ જ ઘરમાં કરવું પડે છે, જેમાં આપણે રહીએ છીએ. અને આવું કરવું કોઈને ગમતું નથી. હા, જે કોઈએ મરામત કરી છે અને એ જ સમયે એ ઘરમાં રહ્યો છે, એ મને સમજશે. અને આ રીતે માનવજાતિ પહેલેથી જ ત્રીજી દાયકાથી આવી જ રીતે જીવી રહી છે. એટલે કે હવે બદલવું જ જોઈએ. માત્ર થોડું ફેરફાર નહીં, પણ બધું જ મૂળથી બદલવું જરૂરી છે. પણ, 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 બસ, બસ, અરે. ચાલો, આપણે એમ જ આગળ જીવીએ. હવે આવું જ ચાલશે. અને ખરાબ નથી, હા. અને લોકો જીવતા રહેશે, જ્યાં સુધી સ્થિતિ ગંભીર ન બને, છત તૂટી ન પડે, પાણી ટપકતું ન થાય, કંઈક ન થાય.
મોટા ભાગે, જ્યાં સુધી બધું જ ધરાશાયી ન થાય. આ રીતે લોકો જીવતા રહેશે, અરે, ત્યાં સુધી જ્યાં સુધી સ્થિતિ ખરેખર ગંભીર ન બને. અને મુશ્કેલ સ્થિતિ તાત્કાલિક પગલાંની માંગ કરે છે. એટલે કે પહેલા ફેરફાર કરવા, નવી રીતે ગોઠવવા માટે પગલાં લેવા ઈચ્છતા નહોતા, કરવું નહોતું. પછી તો આ બધું તાત્કાલિક કરવું પડશે, મોટા નુકસાન સાથે, વધુ ગૂંચવણ સાથે, કુલ મળીને વધુ બલિદાન અને આવું બધું. એટલે કે કેવી રીતે? ઉથલપાથલ, ક્રાંતિઓ, યુદ્ધો અને અન્ય સામૂહિક હત્યાઓ દ્વારા. જાણબૂઝીને કે પછી બસ એમ જ બની ગયું. ભૂખથી મરી ગયા. તો હવે શું કરી શકાય? એ લોકો તો એમાં ફિટ થયા જ નહીં. યુરોપ અને રશિયા વચ્ચે યુક્રેન માટેનું યુદ્ધ એ અલગ અલગ ક્ષેત્રો, ખાસ કરીને યુરોપ અને રશિયા દ્વારા સિસ્ટમને મૂળભૂત રીતે સુધાર્યા વિના પોતાનું અસ્તિત્વ જાળવવાની કોશિશ છે. એટલે કે જૂના નિયમ પ્રમાણે જ જીવવું છે. યુરોપ યુક્રેનને ગળી જવા માંગે છે, કારણ કે યુક્રેનના સંસાધનોની મદદથી તે થોડો સમય વધુ ટકી શકે છે. અને રશિયા યુક્રેનનો ભાગ છોડતું નથી, કેમ કે એને પોતાને પણ એ જોઈએ છે. અને હવે બંને એકબીજા સાથે અથડાઈ રહ્યા છે. સાચું કહીએ તો બંને પક્ષો ખરેખર યુદ્ધ કરવા ડરે છે, કારણ કે મોટું યુદ્ધ યુરોપ અને રશિયાને ભારે નુકસાન પહોંચાડશે અને નાજુક સ્થિરતા ભંગ કરશે. હકીકતમાં હાલત બહુ જ નાજુક છે. અને આવું મોટું યુદ્ધ થાય તો એથી થતું નુકસાન, સમજો કે ખરેખર મોટું યુદ્ધ થાય તો એ નુકસાન પ્રથમ જીતથી મળતી ફાયદા કરતાં પણ વધારે હશે. હા ને? એટલે કે જે મળ્યું એ કરતાં વધારે ગુમાવ્યું. એ કારણે રશિયા અને યુરોપ થોડુંક ધક્કા મૂકી કરે છે, થોડુંક કટાકટ કરે છે, પણ હજી સુધી મોટું ઝઘડો કરવા હિંમત નથી કરતા. હાલ યુરોપ તો હવે એ માટે તૈયારીઓ કરી રહ્યું છે, સતત તૈયારીમાં છે. અને આવું હજી લાંબુ ચાલે એવું બની શકે છે, જ્યાં સુધી બંનેમાંથી કોઈ એક, એટલે કે રશિયા કે યુરોપ, પડી ન જાય. હા ને? હાલની વ્યવસ્થા તો પહેલેથી જ આ બોજો સહન કરી શકતી નથી. અને ધીમી ગતિએ ચાલતી સ્થાનિક યુદ્ધ, ઇવન જો એ તુલનાત્મક રીતે નાનું હોય, પણ છતાં એ પણ વધારાનો બોજો ઉમેરે છે. હા, વધારાની મુશ્કેલીઓ ઊભી કરે છે. હા, અસુવિધા, અસંતોષ અને આવું બધું. બસ એ જ. એટલે કે તમે કેટલું પણ ફેરવો, કેટલું પણ કરો, અંતે સ્થિતિ એવી જ આવશે કે આખી વ્યવસ્થાની મૂળભૂત પુનર્રચના કરવાની જરૂર પડશે. યુદ્ધમાંથી, સંકટમાંથી, મૃત્યુમાંથી પસાર થઈને. વ્યવસ્થા બદલવી હોય તો એ પહેલેથી સ્વેચ્છાએ કરવી જોઈએ, પણ હાલ તો કોઈ એ કરવા માંગતું નથી. ના નીચેના લોકો એ માંગે છે, ના ઉપરવાળા લોકો એ માંગે છે, કારણ કે બધા જ ઇનર્શિયા પર જીવે છે. હા, અને હમણાં તો આપણને બધું ઠીક લાગે છે. આગળ શું થશે એ વિશે તો આપણને ખરેખર કોઈ ફરક પડતો નથી.
બસ એ જ. અને જ્યાં સુધી ખરેખર મજબૂરી ન આવે, જ્યાં સુધી ખરેખર બહુ મોટો આંચકો ન આવે, ત્યાં સુધી આપણે બધા જૂની રીતે જ જીવતા રહીશું. અને એ કારણે ભયાનક ધરાશાયી થશે, મોટું યુદ્ધ થશે, વિશાળ સંકટ આવશે, કોઈ ઘાતક મહામારી ફેલાશે, ઘણા લોકોનો નાશ થશે. આ યાદીમાંથી કંઈક તો ચોક્કસ થશે. હા, અથવા જે મેં કહ્યું નથી પણ કંઈક મોટું, ખરાબ અને વ્યાપક એવું કંઈક તો થશે, હા. અને બહુ ખરાબ હશે. ચાલો રાહ જોવીએ, રાહ જોતા રહીશું. જો લોકો સમસ્યાનો સારો રીતે ઉકેલ લાવવા માંગતા નથી, તો સમસ્યા લોકો સાથે ખરાબ રીતે ઉકેલ લાવશે. અને ત્યારે મજબૂરીમાં નવી પ્રણાલી બનાવવી પડશે.